તારીખ 6 ડિસેમ્બર 2025ને શનિવારે આર્દ્રા નક્ષત્ર છે. આર્દ્રા નક્ષત્ર સવારે 8 વાગ્યાને 48 મિનિટથી બીજે દિવસે સવારે 6 વાગ્યાને 13 મિનિટ સુધી રહેશે. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા, માટે આજે ખાસ શિવ દર્શન અને પૂજન કરવું જોઈએ. શિવાલયમાં લઘુરુદ્ર કે શિવરુદ્રી કરાવવી. આ દિવસે શિવ પાર્વતીના દર્શન કરીને મહાદેવજીને પ્રસાદમાં ખીર, કેળા કે મીઠાઈ અર્પણ કરવી. શિવ મંદિરમાં જઈને 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવવા. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આજની પ્રદોષ પૂજા પણ શ્રેષ્ઠ મનાય છે. આજે ખાસ શિવ પંચાક્ષર સ્તોત્રનું પઠન કરવું જોઈએ. મંદિરે ન જઈ શકો તો આ બધું ઘરે પણ કરી શકાય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.